મોરબી પંથકમાં મુશળધાર પડેલા વરસાદથી મચ્છુ નદીમાં ઘોડાપુર આવ્યા હતા. તેમાં વનાળિયા ગામે બનાવેલા ચેક ડેમમાં એક સેફટી દિવાલમાં પાયામાંથી પાણીએ માર્ક કર્યો. તેથી આ સેફટી દિવાલના પાયામાં લોટ પાણીને લાકડા જેવી કામગીરી આ મચ્છુ નદીના પાણીએ ઓડિટ કરી નાખ્યું છે. જ્યારે એક ચેક ડેમની સેફટી દિવાલ ઉપરથી સબ સલામત છે, પણ પાયામાંથી પાણી સરસરવું નીકળી ગયું છે, જે પાણી નદીના કાંઠા ઉપર ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું છે. આ બાબતે વાત કરીએ તો વનાળિયા ગામે બનાવેલા ચેક ડેમમાં નદી કાંઠામાં ધોવાણ ન થતા તે માટે ચેક ડેમની સાથે સેફટી દિવાલ બનાવવામાં આવી છે, પરંતુ તે દિવાલમાં પાયામાં જ ગુણવત્તાયુક્ત મટીરિયલ નાખવું જોઈએ તે નાખ્યું નથી અને જથ્થો પણ નિયમ મુજબ નાખ્યો ન હોય તે રીતે આ સેફટી દિવાલનું બાંધકામ થયું હતું. પરંતુ આ વર્ષે ખૂબ જ વરસાદ પડતા મચ્છુ નદીમાં ઘોડાપુર આવ્યું અને જેમાં પ્રચંડ જળ પ્રવાહે વનાળિયા ગામે સેફટી દિવાલના પાયામાં જ ઘા કર્યો અને પાયો સંપૂર્ણ ધોવાઈ ગયો, જેથી નદી કાંઠે ધોવાણ થયું છે અને પિયત માટે ખેડૂતોએ નદીમાં મૂકેલી ઇલેક્ટ્રિકલ મોટરો તણાઈ ગઈ છે અને પાઇપલાઇનમાં પણ ખૂબ જ નુકસાન થયું છે. આમાં વરસાદ મચ્છુ નદીના પાણી વનાળિયા ગામે કેક ડેમની સેફટી દિવાલના પાયાનું ઓડિટ કરી નાખ્યું છે. શ્રીકાંત પટેલ, મોરબી.